નમસ્કાર દર્શક મિત્રો, Tahelka SUPER FAST NEWSમાં હું નિશિતા મકવાણા આપનું હાર્દિક સ્વાગત કરું. રાજકોટના 80 ફૂટ મેઇન રોડ પર રામદેવ મોબાઈલની દુકાનમાં લાગી આગ, સદનસીબે ટળી જાનહાનિ. આગ લાગવાનું કારણ હજુ અકબંધ છે. રિપોર્ટર ઉમંગ કોટક. કાજલ હિન્દુસ્તાનીના વિડીયોથી પાટીદાર સમાજમાં ઉઠ્યો વિરોધનો સૂર. વિવાદિત ટિપ્પણી મામલે થયો પોલીસ ફરિયાદ. ચૂંટણી સમયે શું પાટીદાર સમાજને યોગ્ય ન્યાય મળશે? ચર્ચાતો વિષય. રિપોર્ટર ઉમંગ કોટક. સુરતના સિંગણપોર પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા હર્ષાબેન ચૌધરીના આપઘાત મામલે આખરે પોલીસ જાગી ભર નીંદરમાંથી. પોલીસમાં ફરજ બજાવનારને પણ એવું તો શું દુઃખ આવ્યું? તપાસના ચક્રો ગતિમાન. રિપોર્ટર ઉમંગ કોટક. રાજકોટના સેન્ટ્રલ જેલમાંથી 14 કેદીઓને કરાયા મુક્ત. જેલમાંથી મુક્ત થઈને સેવાના કાર્યો કરવાનું રટણ કરતા કેદીઓ. ગુનેગારો માટે પણ ખરા અર્થમાં જેલ જ મોટામાં મોટી શાળા, ચર્ચાતો વિષય. રિપોર્ટર ઉમંગ કોટક. રાજકોટના જામનગર રોડ પર ત્રાટકી બુકાની ધારી ગેંગ. ચોરી કરતી ગેંગ થઈ સીસીટીવીમાં કેદ. સીસીટીવીના આધારે ગેંગને પકડવા સક્રિય થયું પોલીસ ખાતું. રિપોર્ટર ઉમંગ કોટક. કેતન ઇનામદારના ધારાસભ્ય પદેથી રાજીનામા બાદ રંજનબેન ભટ્ટે આપ્યું નિવેદન. કેતનભાઈને એક સક્ષમ ધારાસભ્ય ગણાવતા રંજનબેન. કયા કારણસર કેતનભાઈએ આપ્યું રાજીનામું, જાણવાની કોશિશ કરતા રંજનબેન. રિપોર્ટર ઉમંગ કોટક. મોરબીના નિધિ પાર્કમાં સુવિધાના નામે મીંડું. પાણી, રોડ રસ્તાની સુવિધા ન મળતા સ્થાનિકો થયા લાલઘૂમ. ચૂંટણી જાહેર થતાં ફાટેલો લોક જુબાબ. રિપોર્ટર ઉમંગ કોટક. લોકગાયક દેવ પગલીએ કર્યા કેસરિયા, કહ્યું જીવશું ત્યાં સુધી રહીશું ભાજપમાં. આમ જનતાની જેમ દેવ પગલીને પણ આકર્ષિત કર્યું ભાજપ. રિપોર્ટર ઉમંગ કોટક. વલસાડમાં ઉમરગામમાં એક વિશાળકાયી ઝાડ થયું ધરાશાયી, સદનસીબે ટળી જાનહાનિ. ઝાડ પડવાનું કારણ હજુ અકબંધ. રિપોર્ટર ઉમંગ કોટક. સીએએ જારી થયા બાદ અમદાવાદમાં રહેતા 18 પાકિસ્તાની હિન્દુને આપવામાં આવી ભારતીય નાગરિકતા. ભારતીય નાગરિકતા મળતા સૌએ માન્યો મોદીજીનો આભાર. રિપોર્ટર ઉમંગ કોટક.